હેલો ફેમિલી, કેમ છો બધા? આજે હું તમારા માટે એક મસ્ત મજાની રેસીપી લઈને આવી છું મીઠા લીમડાની. તો મીઠો લીમડો એ શરીર માટે ખૂબ જ ગુણકારી છે. તો મીઠા લીમડામાં રહેલા A, B, C, E, magnesium, iron આ બધા જ પોષક તત્વોના કારણે આપણા વાળ ખૂબ જ સારા થતા હોય છે, અકાળે સફેદ થતા અટકતા હોય છે. અને જેમને વાળ ખરવાની સમસ્યા રહેતી હોય ને તેમના માટે તો ખૂબ જ ફાયદાકારક છે. જેમને ખોડો રહેતો હોય તેમના માટે મીઠો લીમડો ખૂબ જ ગુણકારી છે. તો મીઠો લીમડો આપણે દરરોજ ને દરરોજ જ્યારે આપણે ખાવામાં ઉપયોગમાં શરૂઆત કરીએ ને, એટલે કે આપણે વાળમાં માટે તો આપણે ઘણી બધી આપણે સોલ્યુશન કરતા હોય છે કે વાળ ઉતરે છે તો ચાલો આપણે આ શેમ્પૂ કે તેલ વાપરીએ. પણ જો તમે મીઠા લીમડાને તમારા દરરોજના જમવામાં તમે જો ઉપયોગ કરશો ને તો તમને ઘણો એવો જબરદસ્ત ફાયદો મળશે. વાળ તો વાળ, પણ તમારી પેટની સમસ્યાઓ પણ સોલ્વ થશે. તો કેવી રીતે? તો મીઠા લીમડામાં રહેલું સૌથી વધારે ફાઇબર હોય છે. તો મીઠા લીમડામાં ફાઇબરના કારણે આપણા આંતરડા શુદ્ધ થતા હોય છે. તો જેમને ગેસ, એસિડિટીની સમસ્યા રહેતી હોય કે જેમને પેટની તેજા ગરમી રહેતી હોય ને તે પણ શાંત થતી હોય છે મીઠા લીમડાથી. કેમ કે મીઠો લીમડો ઠંડક આપતો હોય છે, આપણા પેટને ઠંડક આપે છે. તો તમે નોટિસ કર્યું હશે કે જ્યારે પણ તમારું પેટ સાફ રોજ નહીં થતું હોય, એસિડિટી રહે કે ગેસ રહે ને, ત્યારે તમારા તે વખતના સમયમાં વધારે પ્રમાણમાં વાળ ખરતા હોય છે. તો જો તમે મીઠા લીમડાને માત્ર વઘારમાં નહીં પણ તેની ચટણી પણ બનાવીને ખાશો ને, એટલે કે બે ટાઈમ સવારે 2 ચમચી અને સાંજે પણ 2 ચમચી, એ રીતે 4 ચમચી રોજ મીઠા લીમડાની ચટણી ખાઈ જુઓ. અને આ પ્રયોગને તમે 2થી 3 મહિના સુધી ટ્રાય કરી જુઓ, તમને આની જબરદસ્ત અસર દેખાશે, જેને મેં પોતે મારા વાળ પર ટ્રાય કરી છે. તમે જોઈ શકો છો મારા વાળ અકાળે જેમને પણ સફેદ વાળ થતા હોય ને તે પણ અટકશે, તેની ગેરંટી છે. તો મીઠા લીમડાની આ ચટણીની રેસીપી તમે એકવાર ટ્રાય કરો અને એકવાર નહીં પણ જો તમારે એકવાર બનાવીને 1.5થી 2 મહિના સુધી તો તમે આ ચટણીને સાચવી શકવાના છો. તો તમે એકવાર સામટી બનાવી લો, 1.5 મહિનો 2 મહિના સુધી ફ્રીજમાં રાખો અને આ પ્રયોગ કરી જુઓ. રોજ જ સવાર સાંજ બે બે ચમચી તમે આ ચટણી ખાઓ અને તમારા વાળમાં ફરક જુઓ. વાળ તો વાળ, પણ તમારા પેટની દરેક સમસ્યાઓ સોલ્વ થશે. અને તમને મેં પહેલાં પણ કીધું છે, છાસિયા લોટ વખતે છાસિયા લોટવાળી રેસીપી તમે બહુ વખાણી છે. તો જેમનું પેટ સાફ હશે ને, પેટ ડિટોક્સ હશે, જેમના આંતરડા સાફ હશે, તેમની સ્કિન પણ ગ્લો કરશે. તમે કોઈ પણ જાતનો મેકઅપ નહીં કર્યો હોય તે છતાંય તમારી સ્કિનમાં ચમક આવશે. તો એક મીઠા લીમડાની ચટણી ખાવાથી ઘણા બધા ફાયદા થવાના છે. તો તમે આ રેસીપીને જરૂરથી બનાવીને ટ્રાય કરો. મને કોમેન્ટમાં કહેજો કે તમે બનાવી કે નહીં અને તેના ફાયદા તમને કેટલા મળ્યા. તો ચાલો આપણે બનાવી લઈએ મીઠા લીમડાની ચટણી. તો આ મીઠા લીમડાનો છોડ છે, તો તમે બધા ઓળખતા જ હશો અને દરેકના ઘરમાં હોવો જોઈએ. અને આ મીઠા લીમડાની એક બીજી એક પણ ઔષધિ તરીકે ઉપયોગ કરવામાં આવે છે કે શું છે કે રોજ સવારે તમે નળના કોઠે આ મીઠા લીમડાના 5થી 10 પાનાને બરાબર ચાવી ચાવીને ખાઈ જવાના. દરરોજ તમે આ પ્રયોગ કરી જુઓ, તમારા પેટની તેજા ગરમી શાંત તો થશે જ, પણ સાથે સાથે વાળમાં તમે ખૂબ જ એવો ફરક દેખશો, કેમ કે મીઠા લીમડામાં ઘણા બધા, એટલા બધા પોષક તત્વો સમાયેલા છે કે તેની કોઈ વાત નથી. ડાયાબિટીસના દર્દીઓને ઘણી વખત શુગર લેવલ વધી જતું હોય છે, તો તેવામાં ભોજનમાં મીઠા લીમડાનો ઉપયોગ જો એ લોકો કરે ને, તો બ્લડ શુગરને કંટ્રોલમાં કરી શકાય છે. તો તમે જોઈ શકો છો, મીઠા લીમડાના મેં એકદમ કૂણા કૂણા પાન લીધા છે. તો છોટાઉદેપુર જિલ્લાના ધંધોડા ગામે મારા ફોઈ સાસુ રહે છે, તો એમના ઘરે અમે ગયા હતા ને, તો એમના ઘરે તો બહુ મોટું ઝાડ છે મીઠા લીમડાનું. તો એમણે મને આવી રીતે કૂણા કૂણા પાના તોડી આપ્યા હતા. તો મને એમ થયું કે ચાલો તમારી સાથે આ રેસીપીને શેર કરું. તો આ બધા પાનાને મેં સારી રીતે ધોઈને પંખા નીચે કોરા કરી દીધા છે. તમે જોઈ શકો છો, હવામાં પાના ઉડી જ રહ્યા છે. તો આવી રીતે ધોઈને કોરા કરી લેવાના પંખા નીચે અને પછી પાનાને આવી રીતે દાંડીથી અલગ કરી દેવાના. તો તમારે આ મીઠા લીમડાની ચટણીમાં કંઈ વધારે ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર નહીં પડે ફ્રેન્ડ્સ, તે છતાં સરસ ટેસ્ટી ચટણી બનશે. તો જુઓ, મેં અહીંયા બધા જ પાનાને અલગ કરી લીધા છે. તો બસ પાનાને તમારે આવી રીતે ધોઈ લેવાના, કોરા કરી લેવાના અને આવી રીતે દાંડીથી અલગ કરી દેવાના. જુઓ, હવે આપણે ચટણી બનાવવાની તૈયારી કરીશું. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું તેલ લીધું છે. તો આ તેલ, એ કહી શકાય કે આ ચટણી એકદમ ઓછા તેલમાં બને છે અને ખૂબ જ ગુણકારી છે. વજનને ઓછું કરવું હોય ને, વેટ લોસ, તેમના માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો મેં અહીંયા લીધા છે 10થી કહી શકાય કે 20 ગ્રામ જેટલા સિંગદાણા. તો આ સિંગદાણાને આપણે એકદમ ધીરા તાપે શેકવાના છે અને એટલે જેથી કરીને ઉપરનું પડ ના બળે સિંગદાણાનું, નહીં તો પછી જો ઉપરની સ્કીન બળી જશે ને, તો ચટણીમાં સ્વાદ સારો નહીં લાગે. તો મેં 45 સેકન્ડ, એવું કહી પોણી મિનિટ આ સિંગદાણાને ધીરા તાપે શેક્યા છે અને ત્યારબાદ લીધું છે લસણ. 25થી કે કહી કળીઓ છે, પણ નાની સાઈઝની કળીઓ લો તો થોડી લેજો. બસ આવી રીતે લસણને પણ તમારે શેકવાનું છે. તો લસણને પણ તમારે ધીરા તાપે શેકવાનું છે, વધારે ફાસ્ટ ફ્લેમ નહીં કરવાની. અને 30થી 35 સેકન્ડ સુધી આવી રીતે લસણને પણ ફેરવી ફેરવીને શેકી લેવાનું અને ત્યારબાદ આપણે તલ ઉમેરવાના છે. તો તલના પણ ઘણા બધા ફાયદા છે ફ્રેન્ડ્સ. તલમાં જે પોતાનું તેલ છે, સિંગદાણામાં પણ પોતાનું તેલ છે. સિંગદાણાને તલના પણ જેટલા પણ ફાયદા છે ને, તે પણ આપણને મળવાના છે. તો એક સાથે ઘણા બધા ફાયદા થવાના છે આ ચટણી ખાવાથી. તો તમે એકવાર જરૂરથી બનાવો. તો જોઈ શકો છો તમે, તલ પણ સારી રીતે શેકાઈ ગયા છે. તેને પણ આપણે 30થી 35 સેકન્ડ જ શેક્યા છે. અને હવે તેમાં આપણે ચીલી ફ્લેક્સ ઉમેરીશું. તો મારી પાસે અત્યારે ઘરમાં આખા સૂકા મરચાં નહોતા, એટલે મેં ચીલી ફ્લેક્સનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે આખા સૂકા મરચાં હોય તો તમારે આખા સૂકા મરચાંને પણ ધીરા તાપે જ શેકી લેવાના, પણ ઉપરનું પડ બળવા દેવાનું બિલકુલ પણ નહીં, ખાલી મોઇશ્ચર ઉડવા દેવાનું. અને બસ આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે અને આ છે કહેવાય ને કે કોકોનટ, તો મેં ઘરે છીણી તાજું લીધું છે, એટલે એમાં કોપરેલ છે જો, તો એટલે તેનો પણ ગુણ મળશે. પણ જો તમે બજારનું કોપરું લાવો ને, તો જે એકદમ કોરું કોરું હોય છે, ડ્રાય, કેમ કે તે કોપરેલ કાઢીને પછી આપવામાં આપણને આવતું હોય છે. તો હું કહીશ કે ઘરે કાચલી લાવવાની અને તેને છીણીને જ કોપરું વાપરવાનું, છીણ વાપરવાનું, જેથી આપણને એ કોપરેલ, એમાં રહેલું તેલ, કોપરેલનો પણ આપણને ફાયદો મળે. તો આ છે આખું મીઠું, દરિયાઈ મીઠું. તો આ વિટામિન ડીથી ભરપૂર હોય છે અને કોઈ પણ જાતનું પ્રોસેસ વગરનું હોય છે. તો અમે વર્ષોથી આવી રીતે આખું મીઠું જ વાપરીએ છીએ. આખું મીઠું લાવવાનું, ખાંડણીમાં ખાંડવાનું અને પછી તેને મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરીને પણ વાપરી શકાય, કાં તો પછી આવી રીતે વાટીને પણ વાપરી શકાય. તો બસ જુઓ, આખું મીઠું નાખીને ખાલી મિક્સ કર્યું છે. તો ગેસની ફ્લેમને બંધ કર્યા પછી તમારે નાખવાનું છે કોપરું અને ત્યારબાદ મીઠું અને પછી આપણે ઠંડુ કરવા મૂકી દેવાનું. તો એક વાસણમાં મેં ઠંડુ કરવા માટે કાઢી લીધું છે બધું જ ઇન્ગ્રેડિયન્ટ્સ. હવે આપણે અડધી ચમચી ફરીથી તેલ લેવાનું અને તેમાં આપણે કઢી પત્તા ઉમેરવાના છે. તો જુઓ, આવા સરસ મજાના કઢી પત્તા છે. તો તમને મેં પહેલાં કહ્યું એમ કે તમે જો આવી રીતે કૂણા કૂણા પાનનો ઉપયોગ કરશો ને, તો તેનો તમને વધારે ફાયદો મળશે. અને જો તમારે મોટા પાન લેશો તેમાં પણ તો પણ કંઈ પ્રોબ્લેમ નહીં થાય. પણ જો મને મસ્ત મળ્યા હતા, મારા ફોઈ સાસુએ આવા સરસ મજાના કૂણા પાન આપ્યા હતા. તો ચાલો, મને થયું કે તમારી સાથે આ રેસીપીને શેર કરી દઉં, જેને મેં ટ્રાય કરી છે પહેલાં. તો ભૂખ્યા પેટે પણ તમે આ કઢી પત્તાને રોજ ટ્રાય કરો ફ્રેન્ડ્સ, ખરેખરમાં તમને એનો ઘણો બધો ફાયદો મળશે. આને આપણે જ્યાં સુધી ક્રિસ્પ થાય ને ત્યાં સુધી શેકી લેવાના છે, વધારે બળવા નહીં દેવાના. તો ધીરે ધીરે હલાવતા જવાનું અને ધીમી ફ્લેમ પર જ આપણે આ બધી. તો અહીંયા જુઓ, મેં ફેરવતા ફેરવતા 40થી 45 સેકન્ડ થઈ છે અને બધા પાના સરસ કડક થવા આવ્યા છે અને ગરમ છે એટલે હાથમાં દાઝતું હતું તો બતાવાયું નથી. તો તમારે પાનાને સરસ ક્રિસ્પ કરવાના અને પછી ગેસની ફ્લેમને બંધ કરવાની છે. તો જુઓ, અહીંયા રીતે મેં પાનાને સરસ ક્રિસ્પ કરી લીધા છે અને હવે આપણે તેને ઠંડા કરીશું. તો હવે જે પહેલાં ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે બનાવ્યા હતા એ બધું જ ઠંડુ સરસ થઈ ગયું છે, તો તેને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં કાઢી લઈશું. તો તમારે આ ચટણીને બનાવતી વખતે પાણીનો ઉપયોગ બિલકુલ પણ કરવાનો નથી. જો તમે પાણીનો ઉપયોગ કરશો ને આ ચટણી બનાવતી વખતે, તો તમારી ચટણી જલ્દીથી જલ્દી ખરાબ થઈ જશે. તો તમારે આ ચટણીને બનાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ચટણીને પાવડર ફોર્મમાં નથી બનાવવાની. એકવાર મિક્સર ગ્રાઇન્ડરને ચાલુ કરવાનું, બંધ કરવાનું, ચાલુ કરવાનું, બંધ કરવાનું, એવી રીતે ચાલુ બંધ, ચાલુ બંધ, ચાલુ બંધ કરશો ને ત્યારે દરદરું પીસાશે. તો મેં અહીંયા બધું જ ઉમેર્યું અને ત્યાર પછી આ છે ચપટીક જેટલી હિંગ. તો તમે જેટલા માપમાં બનાવતા હોવ ને, જેમ કે તમે મહિના માટે બનાવતા હોવ, 15 દિવસ માટે બનાવતા હોવ, એ પ્રમાણે તમારે ઉમેરવાનું. તો મેં અહીંયા અઠવાડિયા માટેની ચટણી બનાવી છે. તો અહીંયા મેં 1.5 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેર્યો અને 1 ટીસ્પૂનથી પણ ઓછી હિંગ ઉમેરી છે અને કરી પત્તાને તમને માપમાં કહી શકાય કે હશે કે 250 ગ્રામથી ઓછા, તો બસ કહી શકાય કે 100 ગ્રામ જેટલા, 150 ગ્રામ જેટલા કઢી પત્તા. તો આ બધી જ વસ્તુને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરવાની છે. મેં તમને કહ્યું તેમ એકવાર ચાલુ કરવાનું, બંધ કરવાનું, ચાલુ કરવાનું, બંધ કરવાનું. તો જોઈ શકો છો તમે કે આપણે દરદરી પીસી છે, અધકચરી પીસી છે ચટણીને. તો તમે આવું ને આવું પાવડર ફોર્મ કરી દેશો ને, બગડી જશે. તો આવી રીતે તમારે દરદરું અધકચરું પીસવાનું છે. તો તમે આ ચટણીને કહી શકાય ને કે ઘરે દાળ ભાત સાથે, વઘારેલી ખીચડી સાથે, પરોઠા સાથે, પૂરી સાથે પણ બહુ સરસ લાગશે આ ચટણીને ખાવાની અને કંઈ અલગ જ જલસો પડતો હોય છે. તો તમે વઘારમાં પણ આ ચટણીનો ઉપયોગ કરો છો. જો તમારી પાસે સમય વધારે ના હોય, તમારે ગ્રેવીવાળી કોઈ પણ સબ્જી બનાવવી હોય ને, તો તમારે આ ચટણીનો ઉપયોગ પાણી ઉમેરવાનું અને પછી ગ્રેવીવાળી ગ્રેવીમાં ઉમેરવાનું, એટલે કે તેલની અંદર ઉમેરવાનું, શેકી લેવાનું, તો પણ તમારું શાક બહુ સરસ સ્વાદિષ્ટ બનશે. તો જો આપણી ચટણી બનીને તૈયાર છે, જોઈને જ મોંમાં પાણી આવી જાય. દેખાઈ રહી છે ને, તો સ્વાદમાં પણ એવી બને છે. તો તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઠંડી થયા બાદ જ તમારે એક સરસ એરટાઇટ કન્ટેનરમાં ભરી દેવાની અને ફ્રીજમાં મૂકી દેવાની. તો હું કહીશ કે ફ્રેશ બનાવીને ખાવ તો બહુ સારું કહેવાય. એટલે અઠવાડિયા માટે, એક દિવસ માટે આપણે બનાવી લેવાની એકવાર અને પછી બનાવી. તમે એક સાથે બનાવવા માંગતા હો ને, તો તમે બનાવી શકો છો. 1.5થી 2 ચટણીને ફ્રીજમાં મૂકી રાખી શકો થાય. તો આવી રીતે એરટાઇટ કન્ટેનરમાં મૂકી દેવાની. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ખૂબ જ ઉપયોગી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી આ રેસીપીને શેર કરજો અને મને કહેજો કે તમે આવી ચટણી પહેલાં ક્યારેય બનાવી છે કે નહીં, તમને આ વિડીયો કેવો લાગ્યો, તમને કંઈક શીખવા મળ્યું કે નહીં. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની આવી જ હેલ્ધી રેસીપી સાથે. તમે આખો વિડીયો જોયો તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. તમારું ધ્યાન રાખજો, વિડીયોને લાઈક, કોમેન્ટ કરતા જજો. Love you all.